ડીસીપી પિનાકીન પરમારનો અનોખો પ્રયાસ અલગ અલગ વિસ્તારમાં ફરતા બે ઘર લોકોને સુધારવા માટે પ્રયાસ મુસાફરીયારો કરીને અભિયાન શરૂ કર્યું અજાણ્યા રોડ પર રહેતા વ્યક્તિને વ્યવસ્થિત સારવાર આપવામાં આવે છે બાદમાં તેમની સાથે અધિકારીઓ સાથે સંકલન કરવામાં આવે છે પહેલાં નવડાવી વાલ કાપી નવા કપડાં પહેરાવવામાં આવ્યા કોઈ જગ્યાએથી ખોવાયો કે મિસિંગ હોય તો તેમના પરિવાર સાથે સંકલન કરવામાં આવશે

સમજી ગયો હા અને કોઈ આડું અળું કામ નહીં કરવાનું પોલીસ આજે પોલીસને દત્તક લઈ લીધો તું સમય પોલીસે તને દત્તક લઈ લીધો સમજી ગયો ને તું તારે કોઈ આડાવાળા કામમાં પડવાનું નહીં અને તારે જે જરૂર હોય કહેવાનું પણ ધીરે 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 તારે તારી લાઈફ બનાવવાની સમજી ગયો ત્યાં નિસ્ટાફને કહીને આની ફિલિયમ કરો તમે